એકવાર બનાવીને મહિના સુધી ખાઈ શકાય તેવી આજે આપણે બનાવીશું એકદમ કુરકુરી અને ક્રિસ્પી એવી આપણે ઘઉંના લોટની અને મેથી અને એની અંદર સિક્રેટ મસાલા ઉમેરીને આજે આપણે બનાવીશું ઘઉંના લોટની ફરસી પૂરી એટલે મેથીની. તો ચાલો, એના માટે આપણે ઘઉંનો લોટ લઈ લઈશું. તો ઘઉંનો લોટ અહીંયા મેં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને સાથે આપણે બીજા ઉમેરીશું અંદર જે કંઈ તમારા મનપસંદ. તો ચાલો, એકદમ ક્રિસ્પી ને એવું બનાવવા માટે અહીંયા મેં અડધો કપ એટલે કે સૂજી લીધી છે અને ત્યારબાદ પૂરીને એકદમ કુરકુરી અને કરવા માટે આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. તો ચાલો, હવે એમાં આપણે મસાલા એડ કરીશું. મસાલામાં અહીંયા આપણે લાલ મરચું પાવડર એક ચમચી, એક અડધી ચમચી ધાણા જીરું પાવડર, ત્યારબાદ આપણે અડધી ચમચી અજમો લઈ લઈશું અને આ રીતે સારી રીતે મસળી લેવાનો છે. અને ત્યારબાદ આપણે બીજા મસાલા ઉમેરીશું. તો અહીંયા લીધા છે તલ. તલ તો એટલો બધો ક્રંચ આપે છે ને કે ખાવામાં કે તલ ખાવામાં આવે ને અને જ્યારે આ નાસ્તો પણ એટલો ક્રન્ચી બને છે. તો ત્યારબાદ આપણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા મેં સંચળ પાવડર લીધો છે અને થોડું મીઠું લીધું છે, તો બંને માપ કરીને ઉમેરી લીધું છે. અને ત્યારબાદ આપણે આખું જીરું, આખું જીરુંનો ટેસ્ટ તો એટલો સરસ આવશે કે તમે વારંવાર બનાવશો. તો ચાલો, હવે મસાલા આપણે બધા ઉમેરી દીધા છે ને ત્યારબાદ ઉમેરીશું આપણે અહીંયા મેથી, લીલી મેથી લીધી છે ને તમારી પાસે કસૂરી મેથી હોય, લીલી મેથી ન હોય તો તમે સૂકી મેથી પણ અંદર ઉમેરી શકો છો. તો ચાલો, ત્યારબાદ આપણે હવે મેથી ઉમેરી દીધી છે અને બીજા આપણે મસાલા ઉમેરીશું. તો એમાં આપણે મોણ દેવાનું છે. તો મોણ તમે કેવી રીતે આપશો? તો અહીંયા આપણે બટર લીધું છે. બટરથી તો ટેસ્ટ એટલો આવે છે કે તમારો ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે. અને ત્યારબાદ આપણે લઈ લઈશું બે ચમચી જેટલું ઘી લઈશું. ઘીથી એકદમ કુરકુરી બને છે અને બટરથી ટેસ્ટી બને છે. અને તેલ હવે આપણે ઉમેરીશું અને અહીંયા મેં આપણે ઘી લઈ અને ત્યારબાદ આપણે તેલ લઈ લઈશું. તો તેલ મેં અહીંયા સિંગતેલ લીધું છે. તેલથી એકદમ ક્રિસ્પી અને સોફ્ટનેસ આવે છે અને ઘીથી એકદમ કુરકુરી બને છે અને બટરથી એકદમ ટેસ્ટી એવું લાગે છે. તો ચાલો, હવે આને આપણે ગરમ કરીશું અને ગરમ ફૂલ એટલું ફૂલ ગરમ કરવાનું છે. તો અહીંયા જોઈ શકો છો ગરમ થઈ ગયું છે અને સારી રીતે એને ઉકળી પણ ગયું છે, જોઈ શકો છો. અને હવે આપણે જે આ ગરમ કરેલું મેલ્ટ કરેલું ઘી અહીંયા આપણે ઉમેરી દેવાનું છે. તો હવે આપણે આ બધું અંદર બટર, ઘી અને તેલ સારી રીતે આપણે ઘઉંના લોટમાં મિક્સ કરવાનું છે. હવે આપણે બધું ઉમેરી દીધા પછી અહીંયા આપણે ચમચી લીધી છે. જ્યારે આપણે બટર ઘી ગરમ હતું એટલે હાથ બળી જાય એના લીધે. તો હવે આપણે આ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આપણે હાથથી જ મિક્સ કરી દઈશું, આ રીતે જોઈ શકો છો. અને હવે આપણે ચમચીને લે મૂકી દઈશું બાજુ પર. ત્યારબાદ હાથથી જ સારી રીતે આપણે એને મિક્સ કરી દેવાનું છે. તો જોઈ શકો છો તમે કેટલો સરસ મસાલો તૈયાર થઈ ગયો. તો મસાલાને આ રીતે આપણે હાથથી મિક્સ કરતા જઈશું અને સારી રીતે મોઈન પણ અપાઈ જશે. તો હવે આપણે પાણી લઈ લીધું છે, પાણી જરૂર મુજબ જ આપણે ઉમેરીશું. તો અહીંયા મેં થોડું પહેલાં પાણી લીધું છે અને આ રીતે હું બધો લોટ એક હાથેથી એને મિક્સ કરી દઉં છું. તો આવી રીતે ફરી પાછું આપણે થોડું પાણી ઉમેરીશું. તો થોડું પાણી થોડું થોડું ઉમેરતું જવું અને પછી એને આ રીતે કણક બાંધી લેવી. તો આપણે જે રોટલીને કે ભાખરીનું પૂરીનું બનાવતા હોય ને એ રીતે બનાવી લેવાની છે આ લોટ. તો સારી રીતે મસળાઈ પણ ગયો છે. તો આવી રીતે આપણે એને મસળી લઈશું અને બહુ ખૂબ ઓછું પાણી અંદર ઉમેરેલું છે અને બહુ એકદમ ભારે હેવી પણ નથી તમારે વજન દઈને મસળવાનું. જો તમારે એકદમ કુરકુરી અને ક્રિસ્પી એવી પૂરી જોતી હોય ને તો ખૂબ મસળવાનું નથી. હવે હું તમને આ બધો હાથમાં લોટ લઈને બતાવું, જોઈ શકો છો અંદર કેટલા પડ એવા છે. તો આ રીતે બનાવવાથી ક્રિસ્પી નાસ્તો તૈયાર થાય છે. તો હવે આપણે થોડો થોડો લુવા લઈ લઈશું. બહુ મીડિયમ નાની આપણે જે પૂરી બનાવવાની છે, તો તમે એક મોટો રોટલો કરીને તમે કટિંગ પણ કરી શકો. પણ આ રીતે હવે આપણે લુવા તૈયાર કરી લીધા છે અને પાટલી વેલણ આપણે લઈ લઈશું અને મન સાઈઝ આપણે એને વણી લેવાની છે આ રીતે. તો વણતા જ તમે જોઈ શકો છો એકદમ વણાઈ જાય છે, એટલો હાર્ડ લોટ છે તો પણ. અને આ રીતે ઓછું જેટલું પાણી, અને બીજું કે હું તમને કહું કે તમે જ્યારે લોટ તમે નાસ્તાના બાંધતા હોય ત્યારે તમારે પાણીનો બિલકુલ ઓછો ઉપયોગ કરવો. જેમ બને ને એમ લોટ તમારે હાથેથી ભેગો કરી લેવો. તો બધી જ પૂરી આપણે આ રીતે વણાઈ ગઈ છે. તો આવી રીતે આપણે વણી લઈશું અને તેલ ગરમ કરવા મૂકી દઈશું. જોઈ શકો છો એકદમ પતલી. અને હવે અહીંયા આપણે જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે, એની અંદર તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો હવે પૂરી આપણે જેટલી આવે એટલી અંદર ઉમેરી દઈશું. તો આવી રીતે આપણે ફટાફટી તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણો ઘઉંના લોટની મેથીવાળી અને ખસ્તા કુરકુરી એવી પૂરી. તો હવે આપણે એને આને શેકાતા વાર નથી લાગતી અને બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતા આવી રીતે આપણે એને ઉતારી લઈશું. તો આ રીતે બીજી વાર પણ આપણે સેમ અંદર ઉમેરીશું અને અગાઉ જે આપણે ફ્રાય કરીને એવી જ આપણે ફ્રાય કરી લેવાની છે. તો હવે આપણે આ રીતે બંને સાઈડ ઉલટ પુલટ કરીને લઈ લઈશું આપણે પ્લેટની અંદર. તો તૈયાર છે આ નાસ્તાને બનતા વાર નથી લાગતી અને આ પૂરી એકદમ ઝડપી બની જાય છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી રેસિપીને ફીડબેક આપજો. અને ફરી નવી રેસિપી લઈને આવું ત્યાં સુધી મિત્રો જોતા રહ્યો અને એન્જોય કરો. તો તૈયાર છે આપણી ઘઉંના લોટની મેથીવાળી મઠરી કે પૂરી, અને એકદમ ક્રિસ્પી અને કરકુરી, કે ન પોચી પડે કે ન હવાઈ જાય એવી આજે આપણે બનાવીશું એકદમ સરસ પૂરી. તો તૈયાર છે આપણા ઘઉંના લોટની મેથીવાળી પૂરી. ફરી મળીશું આપણે બેન કે ભાઈ નવી રેસિપી લઈને આવીએ, ત્યાં સુધી એન્જોય કરો, સ્વસ્થ રહો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી.